નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગુજરાતમાં લોકસભા અને વિધાનસભામાં બીજેપીએ હાલે 11 કોંગ્રેસીઓને ભાજપમાંથી ટિકિટ આપી છે. કાર્યકરોમાં કચવાટ પ્રવર્તે છે. દેશમાં ચૂંટણી આવતાની સાથે જ છેલ્લા કેટલાક વર્ષોમાં રાજકીય પક્ષોના નેતાઓનું એક પક્ષમાંથી બીજા પક્ષમાં જવું સામાન્ય બની ગયું છે. એવું નથી કે પક્ષ બદલવાની પ્રથા રાજનીતિમાં નવી છે, પણ હવે તો એટલું પ્રચલિત થઈ ગયું છે કે એક પક્ષ છોડીને બીજી પાર્ટીમાં જોડાવવું અને પછી ટિકિટ મેળવવી એ સામાન્ય બાબત બની ગઈ છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી સમયે લોકસભા અને વિધાનસભા મળી કુલ 11 ઉમેદવારોને ભાજપે ટિકિટ આપી છે. એ સામે કાળો કકળાટ છે. ભાજપના નેતાઓ બુમરાણ મચાવી રહ્યા છે. ગુજરાતમાં ભાજપ કોંગ્રેસ યુક્ત બની રહી છે. ઓપરેશન લોટસનો હંમેશા વિરોધ કરતા પાટીલ માટે હવે આ આયાતી માથાનો દુખાવો બની રહ્યા છે. હવે ગાભા મારવા એ જ સેવા જ બની રહેતા જૂના જનસંઘીઓ સતત નારાજ થતા જાય છે. સ્થિતિ એવી છે કે ભાજપ માટે જાત ઘસી નાખનાર ચૂંટણીમાં પોસ્ટરો લગાડશે અને ઘરે ઘરે જઈને પ્રચાર કરશે અને પક્ષ પલટુઓ સાંસદ અને ધારાસભ્ય બનીને સત્તા ભોગવશે. આ બાબત ભાજપના પીઢ કાર્યકરોને અકળાવી રહી છે. લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે 11 મૂળ કોંગ્રેસીઓને ટિકિટ આપી છે. વિજાપુર, પોરબંદર, ખંભાત, માણાવદર અને વાઘોડિયા, ગુજરાતની આ પાંચ વિધાનસભાની સીટ પરની પેટા ચૂંટણીના ઉમેદવારો ભાજપે જાહેર કરી દીધા છે. ચહેરા એ જ છે, પાટલી બદલાઈ ગઈ છે. વિધાનસભાની પેટા ચૂંટણીના તો તમામ ઉમેદવારો કોંગ્રેસી છે, જે બતાવે છે કે ભાજપ વિધાનસભાની પેટા ચૂંટણી પણ કોંગ્રેસના ઉમેદવારના સહારે લડશે. આમ છતાં વાસ્તવિકતા એ છે કે હરિયાણા કરતાં ગુજરાતની સ્થિતિ સારી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.